કે જો ભાજપ Visavadar ભેસાણની વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા ભેસાણ આ Visavadar માં મુખ્યમંત્રીએ જાહેરાત કરી એ પ્રમાણેની સો બેડની અતિ આધુનિક સરકારી હોસ્પિટલના પાંચ પાંચ ફૂટના પાયા બહાર કાઢી નાખે, નંબર એક.
હમ
તો જો Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જમીનોનો જે ખોટો રીસર્વે થઈ છે, ખોટી જમીન માપણી થઈ છે, એ સરકાર સદંતર કાયમ માટે રદ કરી અને ખેડૂતને સાથે રાખી નવેસરથી માપણી કરવાનો હુકમ કરી દે તો Visavadar અને ભેસાણ પંથકમાં, ખાસ કરીને ભેસાણમાં સૌની યોજનાના પાણીના અનેક પ્રશ્નો છે, તો ગામડે ગામડે Visavadar ભેસાણમાં સૌની યોજનાનું પાણી પહોંચાડી દે તો ગઈ સાલ અતિવૃષ્ટિ થઈ હતી અને પાથરા તરતા હતા, મગફળીમાં ભયંકર નુકસાન થયું, એ અતિવૃષ્ટિની સહાય એક એકરે પચાસ પચાસ હજાર રૂપિયાની સહાય જો ભાજપ ચૂંટણીની તારીખ પહેલા ચૂકવી દે તો છેલ્લા બે વર્ષનું મંડળીની ધિરાણ ઉપરનું જે વ્યાજ ખેડૂતોને મળવાનું બાકી છે એ બે વર્ષનું વ્યાજ આપ્યું નથી, હજુ સુધી કેન્દ્ર સરકારે ચૂકવ્યું નથી, તમામ ખેડૂતોને એ વ્યાજ આપી દે તો. અને આ સિવાય બે હજાર ઓગણીસ નો પાક વીમો બાકી છે આ પંથકની અંદર, એ પાક વીમો જો ભાજપની સરકાર જાહેર ચૂંટણી જાહેર થાય પેલા આપી દે તો મારે અહીંયા ચૂંટણી જ નથી લડવી, હું ઘરે વયો જઈશ.
હમ
આટલા કામ ચૂંટણી જાહેર થયા પહેલા જો ભાજપ કરી નાખે તો મારે Visavadar ભેસાણની ચૂંટણીમાં હું ફોર્મ નહીં ભરું. આનાથી વધુ બીજું હું શું કહી શકું?
નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે એડવોકેટ gopal italia Visavadar થી જોડાઈ ગયા છે. Visavadar ના ઉમેદવાર છે આમ આદમી પાર્ટીના. Visavadar ની અંદર એક શક્તિ પ્રદર્શન આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવ્યું, પણ ગોપાલ ઇટાલિયાના નિવેદને ચોક્કસથી વિવાદ સર્જી દીધો છે અને ગોપાલ ઇટાલિયાએ ઔરંગઝેબની ઓલાદ ભારતીય જનતા પાર્ટીના નેતાઓને કહ્યા. ગોપાલભાઈ, આવું કહેવાનું કારણ શું અને આવા નિવેદન થકી તમને એવું લાગે છે કે આ બધી જે પ્રસિદ્ધિ છે તેનાથી તમને ફાયદો થશે રાજનીતિમાં?
ગોપીબેન, ઔરંગઝેબની નહીં, તમારે કઈક ગેરસમજણ, ભાજપ વાળાએ ખોટી માહિતી આપી છે તમને. મોહમ્મદ ગઝનીની ઓલાદો કીધી આપણે.
સોરી, માફ કરજો, મોહમ્મદ ગજની.
મોહમ્મદ, હા હા બરાબર, ગઝનીની ઓલાદો છે.
હા.
આમાં આમાં શું હોય, કોઈના વિશે આપણે, મોહમ્મદ ગઝની છે ને સોમનાથ ભાંગવા આવ્યો હતો,
હમ
એમાં ભાજપનું દળકટક Visavadar ભેસાણ ભાંગવા આવવાનું છે. દેશી ભાષામાં ભાંગવું એટલે લૂંટવું, એમ કે ને શહેર ભાંગ્યું, ગામ ભાંગ્યું, એટલે ગામ ભાંગ્યું એટલે ગામ લૂંટ્યું. લૂંટારાઓ, આતતાઈઓ, હત્યારાઓ આવે ને અને એ ગામ ભાંગીને વયા જતા, જૂના જમાનાની વાત છે. આ ભાજપનું દળ કટક આવવાનું છે અને એ Visavadar ભેસાણને ભાંગવા આવે છે, સારું કરવા નહીં. ભાજપે ગુજરાતનું, Visavadar નું, ભેસાણનું અને આખા ગુજરાતના ખેડૂતોનું જો સારું કરવું હોય તો એની પાસે એકસો ને પાસઠ ધારાસભ્યો ઓલરેડી છે જ.
પચીસ સાંસદ સભ્યો છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એની પાસે બધી જ સત્તા છે. જો સારું કામ કરવું હોય, ખેડૂતોને પાણી આપવું હોય, પોષણક્ષમ ભાવ આપવા હોય, સારા દવા ખાતર બિયારણ આપવા હોય, ખેડૂતોને પાણીની વ્યવસ્થા, ખેડૂતોને કંઈ પણ આપવું હોય ભાજપે, તો ભાજપને Visavadar ભેસાણની ચૂંટણીમાં મત મળે એ જરૂરી નથી. ઓલરેડી એની સરકાર છે, આપવું હોય તો આપવા માંડે. પણ આ વખતે ભાજપે નક્કી કર્યું છે કે વર્ષોથી Visavadar ભેસાણની જનતા ભાજપને ચૂંટણી નથી જીતવા દેતી, એટલે આ વખતે યેન કેન પ્રકારે પોલીસનો ભયંકર દુરુપયોગ કરીને, પૈસા વેચીને, દારૂ વેચીને, ગુંડાઓનો ઉપયોગ કરીને, સરકારી તંત્રનો દુરુપયોગ કરીને Visavadar ભેસાણ ભાંગવાનું નક્કી કર્યું છે ભાજપે. તો મોહમ્મદ ગજની એક વખત સોમનાથ ભાંગવા આવ્યો હતો, હવે ભાજપ Visavadar ભેસાણ ભાંગવા આવવાનું છે. તો મેં કીધું કે ભાઈ ગજની જેમ આવ્યો તો એમ ભાજપ વાળા ભાંગવા આવવાના છે, સાવધાન રહેજો, સચેત રહેજો. તમે સાવધાન સચેત હશો તો આ મોહમ્મદ ગજનીના વારસદારો ભાજપ વાળા ભલે ભાંગવા આવતા, પણ ગામ જો જાગૃત હશે તો ભાજપ વાળા ભાંગી જશે અને ગામ અખંડ રહેશે, એવું મેં કીધું છે.
પણ તમને કેમ, કારણ કે આ પ્રકારના નિવેદનથી હંમેશા વિવાદ સર્જાતો હોય છે અને જો તમે જે રીતનું બોલી રહ્યા છો એટલે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આનાથી વોટર્સને વધારે ગમશે આ પ્રકારના નિવેદનો.
વોટર્સને તો ગોપીબેન રોડ બની જાય ને, Visavadar ભેસાણના તમામ રોડ ગાંધીનગરના સીએમ હાઉસની આસપાસ જેવા રોડ છે એવા રોડ જો અહીંયા બની જાય ને તો વધુ ગમશે. અને હું એવું ઈચ્છું છું કે એવા રોડ બની જવા જોઈએ. હું શું બોલ્યો અને એ શું ગમશે એ પ્રશ્ન નથી. મેં તો કાલે કીધું અને ફરીથી હું અત્યારે અહીં તમારા સ્ટુડિયોમાંથી કહી દઉં છું કે જો ભાજપ Visavadar ભેસાણની વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા ભેસાણ આ Visavadar માં મુખ્યમંત્રીએ જાહેરાત કરી એ પ્રમાણેની સો બેડની અતિ આધુનિક સરકારી હોસ્પિટલના પાંચ પાંચ ફૂટના પાયા બહાર કાઢી નાખે, નંબર એક.
હમ
તો જો Visavadar ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જમીનોનો જે ખોટો રીસર્વે થઈ છે, ખોટી જમીન માપણી થઈ છે, એ સરકાર સદંતર કાયમ માટે રદ કરી અને ખેડૂતને સાથે રાખી નવેસરથી માપણી કરવાનો હુકમ કરી દે તો Visavadar અને ભેસાણ પંથકમાં, ખાસ કરીને ભેસાણમાં સૌની યોજનાના પાણીના અનેક પ્રશ્નો છે, તો ગામડે ગામડે Visavadar ભેસાણમાં સૌની યોજનાનું પાણી પહોંચાડી દે તો ગઈ સાલ અતિવૃષ્ટિ થઈ હતી અને પાથરા તરતા હતા, મગફળીમાં ભયંકર નુકસાન થયું, એ અતિવૃષ્ટિની સહાય એક એકરે પચાસ પચાસ હજાર રૂપિયાની સહાય જો ભાજપ ચૂંટણીની તારીખ પહેલા ચૂકવી દે તો છેલ્લા બે વર્ષનું મંડળીની ધિરાણ ઉપરનું જે વ્યાજ ખેડૂતોને મળવાનું બાકી છે એ બે વર્ષનું વ્યાજ આપ્યું નથી, હજુ સુધી કેન્દ્ર સરકારે ચૂકવ્યું નથી, તમામ ખેડૂતોને એ વ્યાજ આપી દે તો અને આ સિવાય બે હજાર ઓગણીસ નો પાક વીમો બાકી છે આ પંથકની અંદર. એ પાક વીમો જો ભાજપની સરકાર જાહેર ચૂંટણી જાહેર થાય પેલા આપી દે તો મારે અહીંયા ચૂંટણી જ નથી લડવી, હું ઘરે વયો જઈશ.
હમ
આટલા કામ ચૂંટણી જાહેર થયા પહેલા જો ભાજપ કરી નાખે તો મારે Visavadar ભેસાણની ચૂંટણીમાં હું ફોર્મ નહીં ભરું. આનાથી વધુ બીજું હું શું કહી શકું?
હમ
મારે કોઈ હીરો બનવું નથી, કોઈ નેતાય બનવું નથી કે મારે કઈ વાદ વિવાદમાં આવીને મારે કઈ મને મેડલ મળવાના નથી. Visavadar ભેસાણના ખેડૂતો પ્રત્યે ભાજપને કે જુનાગઢ ભાજપની ટોળકીને જો હમદર્દી હોય તો મેં જે મુદ્દા મૂક્યા એ મુદ્દા ઉપર એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર, રાજ્યમાં એમની સરકાર, જિલ્લા પંચાયતમાં સરકાર, તાલુકા પંચાયતમાં સરકાર, સાંસદ સભ્ય એના, તો ચૂંટણીની તારીખ પહેલા બધા જ પ્રશ્નોનો નિવેડો લાવી દે તો મારે ફોર્મ નથી ભરવું.
હમ
લ્યો કરો કમળા હાથમ.
તમે કહી રહ્યા છો કે જો નિવેડો લાવી દે તો, પણ સરકારે તો ત્યાં આગળ વિકાસના કરોડો રૂપિયાના કામનું ઉદ્ઘાટન કર્યું. મુખ્યમંત્રી પોતે ત્યાં પહોંચ્યા હતા અને કરોડો રૂપિયાના વિકાસના કામનું ઉદ્ઘાટન કર્યું છે.
આપણા ગુજરાતમાં છે ને ગોપીબેન, મીડિયા વાળા બહુ ભોળા પડે છે, બહુ ભોળા પડે છે. આ ભાજપ વાળા પબ્લિકને તો છેતરી જાય છે. પબ્લિક તો સમજ્યા ખેતી કરે છે, ઓછું ભણેલા હોય, ગામડામાં રહેતા હોય એટલે એને બહુ જાજી માહિતી ન હોય. પણ અમદાવાદના એસજી હાઈવે પર રહેતા મીડિયા વાળા બહુ ભોળા છે, બહુ ભોળા છે. મુખ્યમંત્રી જે જિલ્લામાં જાય ને એ જિલ્લામાં પચીસ પચાસ કરોડની જાહેરાત લગ્નમાં ચાંદલો લખાવતા હોય ને એમ લખાવતા આવે છે. અમારે ત્યાં રિવાજ છે, કોઈના ત્યાં ડાયરામાં ગયા હોય ને, ડાયરો એટલે મોટા મહેમાન થઈને ગયા હોય ને એટલે લખાવવા પડે.
હમ
જેના ઘરે ડાયરામાં ગયા હોય એટલે ત્યાં એમ કે લખો અગિયાર હજાર ગોપાલભાઈ તરફથી. દેવા લેવાનું કાંઈ ન હોય, લખાવાનું જ હોય.
હમ
માઇકમાં જાહેરાત થઈ જાય પછી નીકળી જવાનું. આ પ્રથા છે. મુખ્યમંત્રી જે જિલ્લામાં જાય ને ક્યાંક પચીસ કરોડ, ક્યાંક પચાસ કરોડ, ક્યાંક સો કરોડ લખાવતા આવે. કોને માગ્યા અને કોને દીધા તમે કયો?
હમ હમ હમ
એટલે મારું તો એટલું કહેવાનું છે કે એવું કઈ ભાષણો કરવાથી કઈ વિકાસ થઈ ગયો એવું તમે માની લ્યો, અમે તો કેમ માનીએ? મને આ ગુજરાતમાં છેલ્લા ચાલીસ વર્ષથી ભાજપની સરકાર છે અને વિકાસના નામે મોટી મોટી ફાંકા ફોજદારી આ છેલ્લા પંદર વર્ષથી હાલે છે.
હમ
કમસે કમ બે હજાર સાત થી આ વિકાસની વાતો ચાલુ થઈ છે.
હમ
Visavadar માં સો બેડની મલ્ટી સ્પેશિયાલિટી સરકારી હોસ્પિટલ તો નથી બની, પણ એક સારું મશીન, એક્સરે મશીન નથી.
હમ
કોઈ માણસને અગાસી પરથી પડી ગયો, કુવામાં પડી ગયો, ભાજપના રાજમાં રખડતા ખૂંટિયા હોય શિંગડું માર્યું, રોડના ખાડામાં પડીને માથું ફાટી ગયું, કોઈ એક્સરે કઢાવવો હોય તો Visavadar ની સરકારી હોસ્પિટલમાં આજની તારીખમાં એક્સરે નથી નીકળતો. તો વિકાસની વાત તો પછી કરીએ ને ગોપીબેન, મુખ્યમંત્રીને કોઈ એટલું તો કહેવું જોઈએ ને કે અહીંયા એક્સરે મશીન નથી, પેલા કાકા એક્સરે મશીન લાવો, વિકાસનું પછી નિરાતે ગોઠવજો, અત્યારે આની ઉતાવળ છે. એક એક્સરે મશીન નથી અવડા મોટા તાલુકામાં.
હમ
મુખ્યમંત્રીને શરમ નથી, એની આજુબાજુ ફરવા વાળા પાગ્યાને શરમ નથી કે એક્સરે નું મશીન નથી. ઈ ગામમાં પાંચસો કરોડની વાતું ન કરવાની હોય, પચીસ લાખનું મશીન લાવીને પેલા મૂકવાનું હોય.
એટલે પચીસ લાખનું મશીન નથી ગોપીબેન, અને વિકાસ પાંચસો કરોડનો.
તમે હા.
હવે શું હાલે છે?
પણ પણ જરૂર જરૂરી નથી ને કે તમે જે વસ્તુ કહો એ જ વસ્તુ સરકાર લાવીને મૂકે.
સર્કસ હાલે છે કે સરકાર હાલે છે?
સરકારે એની રીતે એના ત્યાં આગળના રોડ રસ્તાના પ્રોજેક્ટ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યાં આગળ ડેવલપમેન્ટના બીજા પણ ઘણા બધા વસ્તુના કરોડો રૂપિયાના જે પ્રોજેક્ટ છે એની વાત કરી સરકાર દ્વારા.
અરે ગોપીબેન, કરોડો રૂપિયાના પ્રોજેક્ટની અંદર એક એક્સરે મશીન તો મૂકે કોક.
હમ.
એક્સરે મશીન જરૂરી વસ્તુ નથી. મતલબ આવડી મોટી ભાજપની સરકારને ભલે આઠ પાસ હોય એનો વાંધો નથી, પણ માંદા તો આઠ પાસે પડે ને. આઠ પાસ હોય તોય માણસ બીમાર તો પડે જ.
હમ.
બીમાર પડે તો એને એક્સરે ની જરૂર પડે, તો એટલી તો ગાંડાની બુદ્ધિ હોય કે એક્સરે મશીન છે એ જરૂરી વસ્તુ છે. જે ગામમાં એક્સરે મશીન નથી સરકારી હોસ્પિટલમાં, ત્યાં કરોડોના વિકાસની જાહેરાતો કરીને ભાગી જાય છે. એ મને એ નથી સમજાતું આ કઈ હદ કેવો વિકાસ છે? માણસ માનો કે પડી ગયો, રખ
પણ પંચા પણ સાંભળો, પંચાવન કરોડના ખર્ચે આધુનિક સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના નિર્માણનો પણ સમાવેશ થાય છે, જે એમને ઇનોગ્રલ કર્યું છે એની અંદર, એટલે એમાં આવશે જ એક્સરેના મશીનને.
હા, કાંઈ વાંધો નહીં, ભલે એ જાહેરાત થઈ ગઈ. હું એમ કહું છું કે અત્યારે આપણું આ લાઈવ રેકોર્ડિંગ ચાલુ છે.
હમ.
આજે તારીખ છે ચૌદમી એપ્રિલ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જન્મ જયંતિ છે.
હમ. હમ.
Visavadar માં ભાજપના કોઈ હોદ્દેદારને ખૂંટીયો શિંગડું મારે અને એના હાડકા ભાંગી જાય, ટાંટિયા ભાંગી જાય, તો એનો એક્સરે ક્યાં કરાવવાનો ભાજપના માણસનો? ચાલો તમે મને કયો. પંચાવન કરોડનું આ બનશે ને અઢાર કરોડનું આ બનશે ને ફલાણા પ્રકલ્પનું ઓપનિંગ છે ને ફલાણા પ્રકલ્પ. Visavadar ના તાલુકા ભાજપના પ્રમુખને ખૂંટીયો શિંગડું મારે અને ટાંટિયા ભાંગી જાય તો એનો એક્સરે કઈ જગ્યાએ કરાવવાનો? સરકારી હોસ્પિટલમાં કરાવવાનો, પ્રાઇવેટમાં? તમે મને એમ કહો. યા તો Visavadar ના ભાજપના કોર્પોરેટર જે હમણાં નવા ચૂંટાઈને આવ્યા છે, બરાબર છે, એને કંઈક ખૂંટીયો શિંગડું મારે અને એને એને કમર ભાંગી જાય તો એનો એક્સરે ક્યાં કરાવવાનો?
હમ.
જે જે પાયાની જરૂરિયાત ગોપીબેન છે એની ઉપર કોઈ ચર્ચા કરવા માંગતું નથી.
હમ.
પચાસ કરોડ ને સો કરોડ ને એસી કરોડ ને આ તો બોલું તમને ખબર હોય તો ગામડામાં પેલા ભવાઈ રમવા આવતા અને એમાં એક માણસ રાજા બન્યો હોય અને બાકી બધા એના નોકર ને પ્રધાન ને એવું બન્યા હોય.
હમ. હમ. હમ.
એ દિવસે એ રાજા છે ને ગામમાં, આખા ગામમાં ઘરે ઘરે જઈ ફરી અને એ પોતે પોતાના હકથી અધિકારથી માંગતો હોય કે ભાઈ તમારા ગામમાં ભવાઈ રમવા આવ્યા છે ભવાઈ મંડળના સભ્યો, તો જે યથાશક્તિ તમે લખાવો, કોઈ દસ રૂપિયા કોઈ વીસ રૂપિયા એમ લખાવે. એનો એ માણસ રાતે રાજા બને ને કરોડો દાન કરતો હોય. જા તને આ રાજ આપી દીધું ને તને આ બે ગામ લખી દીધા ને રાતે એનો એ માણસ હોય, દિવસે એનો એ માણસ દસ દસ રૂપિયા ઉઘરાવતો હોય.
હમ.
આ ભાજપની ટોળકી આવી છે. આ જે ગામમાં જવાનું ત્યાં જા તને આ આપી હોસ્પિટલ આપી દીધું ને કોઈને કે તને હોસ્પિટલ આપી દીધી ને કોઈને કે તને યુનિવર્સિટી આપી દીધી ને કોઈને કે તને કોલેજ આપી દીધી, અને મળ્યું કોઈને કઈ ન હોય, બસ ગામ તાલીઓ પાડે, હવને મજા આવે.
હમ. હમ.
રાતના સીન જેવો સીન છે, દિવસે ઈના હોય.
તો એ વિકાસ નથી ગોપીબેન.
તમે કહી રહ્યા છો કે એ વિકાસ નથી, તો Visavadar ની અંદર તમે આટલા વખતથી ત્યાં આગળ કેમ્પેનિંગ કરી રહ્યા છે. ગઈકાલે તો આખે આખી આમ આદમી પાર્ટી ત્યાં મેદાનમાં ઉતરી આવી હતી અને બધા જ અલગ અલગ મુદ્દા, અલગ અલગ ડેવલપમેન્ટના મુદ્દા ઉપર બધા આમ આદમી પાર્ટીના નેતાઓ બોલી રહ્યા હતા. તમને સીધો સવાલ પૂછું છું કે કોંગ્રેસનું શું છે? કોંગ્રેસ હજી પણ ક્યાંય એ પિક્ચર ક્લિયર નથી અને કોંગ્રેસ લગભગ એવું તો નક્કી છે કે કોંગ્રેસ પોતાના ઉમેદવાર ઊભા રાખશે. જો કોંગ્રેસે રાખ્યું તો તો આમ આદમી પાર્ટીની રણનીતિ શું હશે?
એ તો રણનીતિ તો ગોપીબેન અમારી એક જ છે, ઘરે ઘરે જઈશું, એક એક ખેડૂતને મળીશું, હાથ જોડીશું, વિનંતી કરીશું, અમારી વાત સમજાવીશું ને કહીશું કે અમને મત આપો.
હમ
જે કામ હું અત્યારે ઓલરેડી કરી રહ્યો છું, હું કોઈની ટીકા ટિપ્પણીમાં પડવા નથી માંગતો.
હમ
હું મારું કામ કરી રહ્યો છું, મારી ફરજ નિભાવી રહ્યો છું, મારી જવાબદારીમાં જે કામ આવે છે હું કરું છું. હું ગામડે ગામડે જાઉં છું, લોકોને મળું છું, મારો પરિચય આપું છું, મારી પાસે શું અનુભવ અને આવડત છે એની હું જાણકારી લોકોને આપું છું, લોકોના શું પ્રશ્નો છે એ જાણી લઉં છું અને વેદનાની ડાયરીમાં લખી લઉં છું અને પછી મારે ગામજનોને જે કાંઈ મારા વતી બાહેધરી આપવાની હોય એ આપું છું અને આગળ વધું છું. રહી વાત કોંગ્રેસની, તો કોંગ્રેસનું મને એટલો વિશ્વાસ છે કે વાવ અને Visavadar ની અંદર આમને સામને ઉમેદવાર નહીં ઊભા રાખવાની ચર્ચા થઈ ચૂકી છે. એ ચર્ચા પ્રમાણે આમ આદમી પાર્ટીએ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવાર નથી ઊભો રાખ્યો.
હમ
બાકીનું કમિટમેન્ટ કોંગ્રેસે પૂરું કરવાનું હતું. એ કમિટમેન્ટ પ્રમાણે Visavadar ની ચૂંટણીમાં હવે કોંગ્રેસે ઉમેદવાર ન ઊભો રાખવાનો થાય. મને વિશ્વાસ છે કે કોંગ્રેસ એનું કમિટમેન્ટનું પાલન કરશે અને ભાજપને હરાવવા માટે ઉમેદવાર નહીં ઊભો રાખે.
તમે કહી રહ્યા છો વેદનાની ડાયરી. આ વેદનાની ડાયરી એટલે શું? તમે ત્યાં આગળ કોઈ એવી ડાયરી બનાવી રહ્યા છો કે જેમાં લોકોની સમસ્યા તમે નોટ કરી રહ્યા છો?
હું Visavadar, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્યના તમામ ગામડામાં જાઉં છું.
હમ
ગામને એડવાન્સમાં અમારા કાર્યકર્તા સ્થાનિક ટીમે જાણ કરી હોય છે કે આટલા વાગ્યે ગોપાલભાઈ આવશે, એટલે એટલા વાગ્યે ગામમાંથી જેટલા લોકોને અનુકૂળતા હોય, ક્યાંક પચાસ હોય, ક્યાંક પાંચસો હોય, ક્યાંક પાંચ હોય, ક્યાંક વીસ હોય, જેવું ગામ, ગામની જેટલી જનસંખ્યા તે પ્રમાણમાં જેટલા માણસોને સમયની અનુકૂળતા હોય એટલા માણસો ત્યાં મિટિંગમાં આવે.
હમ
હું એની સાથે મિટિંગ શરૂ કરતા પહેલા સૌથી પહેલા એમના પ્રશ્નો પૂછું કે ભાઈ બોલો, ધારો કે કાલ તમે મને મત આપો ને હું ધારાસભ્ય બનું તો તમે મારા પાસેથી કયા કયા કામની અપેક્ષા રાખો છો, તમારા ગામમાં શું શું સમસ્યાઓ છે, શું શું પ્રશ્નો છે.
હમ
તો અનેક લોકો અનેક પ્રકારના પ્રશ્નો મને જણાવે છે. જેમાં સૌથી મોટો પ્રશ્ન આજની તારીખમાં આખા પંથકમાં કોઈ ગામ એવું બાકી નથી કે જેમાંથી આ પ્રશ્ન ન આવે. એ પ્રશ્ન છે રોડ રસ્તાનો પ્રશ્ન. આખા Visavadar, ભેસાણ, જુનાગઢ ગ્રામ્યમાં એટલી હદે ખરાબ રસ્તાઓ છે, એટલી હદે ખરાબ રસ્તાઓ છે કે એની વાત જવા દો, ભયંકર ખરાબ રસ્તાઓ છે.
હમ
સૌથી બીજો મહત્વનો પ્રશ્ન આ પંથકની અંદર જે છે એ ખેડૂતોનો પ્રશ્ન છે. ખેડૂતો જ્યારે ટેકાના ભાવે પોતાની જણસ વેચવા જાય, કે ચણા હોય કે માંડવી હોય કે તુવેર હોય કે જે કાંઈ હોય, તો એમની સાથે ઉઘાડી લૂંટ કરવામાં આવે છે.
હમ હમ
ટેકાના ભાવના કેન્દ્રો ભાજપના મળતિયાઓને ફાળવવામાં આવે છે. સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી થાય કોઈ પણ અનાજની, પાકની, જણસની, તો એ ખરીદી કેન્દ્રો ભાજપના ગુંડાઓને આપવામાં આવે. ભાજપના ગુંડાઓ ખેડૂતો પાસેથી અલગ અલગ પ્રકારની કટકી માગે છે કે તમારો માલ ટેકાના ભાવે ખરીદવા સિલેક્ટ કરવો હોય તો તમારે મણે કે ખાંડી આટલા રૂપિયા આપવાના, તોલ માપવાળાને આટલા રૂપિયા આપવાના, એવી રીતે તોડબાજી ચાલી રહી છે.
હમ
વન વિભાગ વાળાની ગુંડાગીર્દીનો પણ ખેડૂતો સામનો કરી રહ્યા છે, જીબી વાળાની દાદાગીરીનો સામનો ખેડૂતો કરી રહ્યા છે. સૌની યોજનાનું પાણી અનેક વિસ્તારોમાં નથી આવતું, આ પ્રશ્ન છે. બીજા ગ્રામ પંચાયત લેવલના પણ અનેક પ્રશ્નો છે.
હમ
મુખ્ય પ્રશ્ન એક એ પણ છે આ આખા પંથકમાં કે સરકારી ઓફિસોમાં, મામલતદાર ઓફિસો, તાલુકા પંચાયત કચેરી, વન વિભાગ, વીજળી વિભાગ, આ બધી કચેરીમાં રૂપિયા લીધા સિવાય કોઈ પણ કામ થતું નથી. આ સૌથી મોટી સમસ્યા ગામે ગામ લોકો કરી રહ્યા છે કે રૂપિયા બે ફાર્મ ઉઘરાવે છે અને રૂપિયા ન આપો તો ધક્કા ખવડાવે છે. તો આવી અનેક સમસ્યાઓ છે. એ સિવાય અતિવૃષ્ટિની સહાય બાકી છે. ગયા સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જે અતિવૃષ્ટિ થઈ હતી અને પાથરા તરતા હતા, આ બાજુ માંડવીના પાકમાં ખૂબ નુકસાન થયું મગફળીમાં, એની સહાય હજુ Visavadar ભેસાણ પંથકને મળી નથી.
હમ
આ સિવાય બે હજાર ઓગણીસનો વીમો આપવાનો બાકી છે. ત્યારે પાક વીમો યોજના ચાલુ હતી, હવે તો બંધ થઈ ગઈ. તો એ પાક વીમો લગભગ પાંચસો કરોડ જેટલો પાક વીમો ખેડૂતોને આપવાનો બાકી છે. આવા અનેક પ્રશ્નો છે જે વેદનાની ડાયરીમાં મેં લખ્યા છે.
હમ પણ તમે કહી રહ્યા છો કે ડબલ એન્જિનની સરકાર નથી, પરંતુ ધક્કા ગાડીની સરકાર છે. એટલે ધક્કા ગાડીની સરકાર કઈ રીતે? કારણ કે બીજેપી તો દાવો કરે છે કે આ ડબલ એન્જિનની સરકાર છે.
ગોપીબેન, આપણે છે ને સિમ્પલ વસ્તુ સમજીએ કે બે એન્જિનની જરૂર ક્યારે પડે?
હમ
ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલમાં એક એન્જિન આવે, ફોર વ્હીલમાં એક એન્જિન આવે, બરાબર છે? તમે જે કઈ વાહન લ્યો બધામાં એન્જિન એક જ હોય. બે ક્યારે જોઈએ? જ્યારે ધક્કો મારવો પડે ત્યારે બીજું લગાડવું પડે ને. એક એન્જિન બંધ પડ્યું હોય ત્યારે જ બીજું ધક્કો મારવા લગાડે ને. બે ક્યાંથી આવ્યા? ટ્રેક્ટરમાં એક એન્જિન હોય, ફોર વ્હીલરમાં એક એન્જિન હોય, ટુ વ્હીલરમાં બે ક્યારે આવે? જ્યારે તમારી ગાડી ધક્કા ગાડી થઈ ગઈ છે, બંધ પડી છે, ત્યારે તમે બીજી ગાડીનું એન્જિન લગાવો છો ધક્કો મારવા માટે. તો આ તો ધક્કા ગાડી જ થઈ ને.
હમ
ડબલ એન્જિન એટલે ધક્કા ગાડી. એન્જિન એક જ હોય ગોપીબેન, બે ક્યાં એન્જિન હોય? તમે મને એમ કહો કઈ ગાડીમાં બે એન્જિન આવે છે? અને એક એન્જિન સારું ચાલતું હોય તો બીજાની જરૂર જ કેમ પડે છે? હવે અહીંયા બે બે લગાડ્યા પછી ખેડૂતોને તો કામ નથી થતું.
હમ
બે નહીં પાંચ એન્જિન છે અત્યારે ભાજપમાં. નગરપાલિકામાં ભાજપ એટલે પહેલું એન્જિન, તાલુકા પંચાયતમાં ભાજપ એટલે બીજું એન્જિન, જિલ્લા પંચાયતમાં ભાજપ એટલે ત્રીજું એન્જિન, ડિસ્ટ્રિક્ટ બેંકમાં ભાજપ એટલે ચોથું એન્જિન, લોકસભામાં ભાજપ એટલે પાંચમું એન્જિન, વિધાનસભામાં ભાજપ એટલે છઠ્ઠું એન્જિન. છ છ એન્જિન લગાવ્યા પછી Visavadar ભેસાણના ખેડૂતોને અતિવૃષ્ટિની સહાય તો મળતી નથી. તો આ છ એન્જિનને શું કાંઈ અથાણું કરવા રાખ્યા છે?
હમ
ધક્કા ગાડી કહેવાય. છ એન્જિન લગાવ્યા પછી Visavadar ના અને ખાસ કરીને ભેસાણ પંથકમાં સૌની યોજનાનું પાણી નથી આવતું. તો આ છ એન્જિનને કરવાના શું? ધક્કા ગાડી છે આ તો, ભાખડો ગાડી કહેવાય, ભાખડો.
હમ
છ છ એન્જિન લગાવ્યા પછી આ જમીન માપણી રદ નથી થતી. ખોટી જમીન માપણી આખા પંથકમાં કરી નાખી, ભાઈઓ ભાઈઓમાં ઝઘડા થાય એવી જમીન માપણી થઈ છે. તો છ છ એન્જિન લાગ્યા છે છતાં ખેડૂતનું એક કામ નથી થતું, તો એ ડબલ એન્જિન નો કહેવાય, છ એન્જિન નો કહેવાય, એ ભાખડા ગાડી, ધક્કા ગાડી, ઠોઠિયું કહેવાય એને. અને એમાં ખોટું શું છે ગોપીબેન? કામ થતું હોય તો એક એન્જિનમાં કામ થઈ જવું જોઈએ. આ છ એન્જિન લગાવ્યા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ડિસ્ટ્રિક્ટ બેંક, લોકસભા અને વિધાનસભામાં સરકાર. છ એન્જિન લગાવ્યા પછી તે Visavadar ની અંદર જો આધુનિક દવાખાનું ન હોય તો ધક્કા ગાડી જ કહેવાય ને એને.
ચલો, આ બધી તો વાત થઈ. રાજનીતિનો એક સવાલ તમને પૂછી લઉં. મહેશ વસાવાએ રાજીનામું આપી દીધું છે ભારતીય જનતા પાર્ટીમાંથી, અને સાથે સાથે બળદેવજી ઠાકોરે એવું કીધું કે ઠાકોર સમાજના જે નેતાઓ ભાજપમાં જતા રહે છે, નખ વગરના સિંહ જેવા થઈ જાય છે, સમાજ માટે પણ ત્યાં જઈને બોલી નથી શકતા. એના ઉપર આપ શું કહેશો?
ગોપીબેન, હું તો અત્યારે Visavadar ભેસાણના ખેડૂતો ઉપર જ કહીશ, જે કેવું હશે તેમ ગુજરાતના ખેડૂતો ઉપર જ કહીશ. રાજનીતિ જેને કરવી હોય એને ભગવાન હજાર વરના કરે અને ભલે રાજનીતિ કરે, આપણે તો કંઈક સારું કામ કરવું છે ગોપીબેન.
હમ
ખેડૂતો ખૂબ દુખી છે. આ આ પાર્ટીમાં ગયો ને ઘડીક આ પાર્ટીમાં ગયો ને આ પાર્ટીમાં, આનાથી થાકી ગયા છે ગોપીબેન. દુઃખ થાય છે, હવે અંદરથી બોલવાના શબ્દો નથી મળતા, રોવું આવે છે, એટલી એટલી હદે પીડા છે. આ શું માંડ્યું છે? સર્કસ માંડ્યું છે. ઘડીક આ પાર્ટીમાં, ઘડીક આ પાર્ટીમાં, આમાંથી એમાં ને એમાંથી એમાં. હવે આ ખેલ જોઈને પબ્લિક થાકી ગઈ છે, ખેડૂતો થાકી ગયા છે. કોઈ માણસ તો ભલું કરવાની વાત કરે, એટલે હું એમાં કઈ મારે ટીકા ટિપ્પણી નથી કરવી. જેને જે પાર્ટી બદલવી હોય ભલે બદલે, પણ Visavadar ભેસાણના ખેડૂતો આ વખતે ઇતિહાસ રચવા જઈ રહ્યા છે અને ગુજરાતની અંદર એક નવો રાજનીતિક ઇતિહાસ Visavadar ભેસાણના ખેડૂતો લખવાના છે.
હમ
અને એ કામમાં અમે બધાએ લાગ્યા છીએ, ખભે ખભો મિલાવીને ઇતિહાસનું પાનું લખવાનું કામ અમે કરી રહ્યા છીએ.
હમ પણ તમને લાગશે કે ત્યાંના લોકો તમારા ઉપર વિશ્વાસ રાખશે?
ગોપીબેન, વિશ્વાસે વાણ તરી જાય એવી કહેવત છે.
હમ
વિશ્વાસે વાણ તરી જાય છે. મને વિશ્વાસ એ વાતનો છે કે Visavadar ભેસાણના ખેડૂતો જે છે એ બળુકા ખેડૂતો છે, સિંહની હારે રહેવા વાળા માણસો છે. દિવસ ઉગે ને હાંજ પડે તો એક વખત તો સિંહનો ભેટો થતા હોય એવા સિંહ જેવા માણસો છે.
હમ
આ બળુકા માણસો ક્યારેય સત્તા સામે ઝૂક્યા નથી, સત્તાથી ડર્યાય નથી અને સત્તા સામે પડવામાં, સત્તા સામે લડી લેવામાં ક્યારેય અચકાતાય નથી, ખચકાતાય નથી. તો આવા બળુકા માણસો જ્યારે અહીંયા હોય ત્યારે એમની ઉપર વિશ્વાસ ખૂબ હોય, ગળા સુધી વિશ્વાસ હોય કે આ બળુકા માણસો છે એ ફરી એક વખત ક્રાંતિ કરશે અને બળુકા માણસો જ ક્રાંતિ કરી શકે ગોપીબેન. એટલે વિશ્વાસનો કોઈ પ્રશ્ન નથી. અને વિશ્વાસ તો ભાજપ વાળાને એટલો જ છે કે આ માણસો કંઈક નવા જૂની કરવાના છે, એટલે જ તો ભાજપ વાળા ભાગી ગયા, નહીતર કરે ઉમેદવાર જાહેર, કેમ નથી કરતા?
હમ
લ્યો, ભાજપ વાળાને અહીંના ખેડૂતો પર એટલો વિશ્વાસ છે કે આ ખેડૂતો કંઈક નવા જૂની તો કરશે જ. અને એટલે જ ભાજપમાં તો જ્યારે મારું નામ જાહેર નહોતું થયું ત્યારે ટિકિટોની લાઈનો લાગી હતી, અને હવે બધું આખી ટોળકી ગાયબ થઈ ગઈ, કોઈ ટિકિટ લેવા વાળો નથી. બધાય અંદરો અંદર ચર્ચા કરે છે અને સર્વે કરાવે છે અને ગામડામાં માણસો મોકલાવે છે.
ભૂપત ભાયાણી તૈયાર, ભૂપત ભાયાણી એ તૈયાર છે અને હર્ષદ રીબડિયા પણ તૈયાર છે ટિકિટ લેવા માટે ચૂંટણી.
તો આપી દે ભાજપ એમને ટિકિટ, કેમ નથી આપતું? આપી દે, ભૂપતભાઈને આપી દે ટિકિટ.
એ ભાજપની પોલિસી છે ને.
હા તો પણ હું એ જ કહેવા માંગુ છું, ભાજપને Visavadar ભેસાણના ખેડૂતોની બીક ન લાગતી હોય તો કાલે જાહેર કરી દે ભૂપત ભાયાણીનું નામ.
હમ.
ભાજપને બીક લાગી ગઈ છે, પોલિસી પોલિસીનો વિષય જ નથી. બીક ન લાગતી હોય Visavadar ભેસાણના ખેડૂતોની ભાજપને તો આવતીકાલે સવારે દસ વાગે ભૂપતભાઈ ભાયાણી નામ ભાજપ જાહેર કરી દે. પછી ખેડૂતો છે અને ભૂપતભાઈ છે અને ભાજપ છે, જોયું જશે શું થાય છે તે. ગોપીબેન, આ Visavadar ભેસાણ છે, આ સંત સુરા સાવજની ધરતી છે, અહીંયા આપા ગીગાના આશીર્વાદ છે, અહીંયા સત્તાધાર છે, અહીંયા પરબના પીર બેઠા છે.
પણ તમને હમ હમ હમ
ગોપીબેન, આ ભૂમિની તાકાત, આ ભૂમિનો પાવર કોઈને નહીં ખબર હોય તો અહીંયા આવે ને જોવે એને જ ખબર પડે. ભાજપ જેવાને ભૂકા કાઢી નાખે એવું બળુકું માણા અહીંયા છે. એટલે આ કોઈ જેવી તેવી વસ્તુ નથી. ભાજપ આખી દુનિયામાં દાદાગીરી કરતું હશે, આખી દુનિયાને ડરાવે, ગમે એને જેલમાં પૂરે, બીવડાવે. Visavadar ભેસાણમાં એ વાત નથી, કેમ કે બે બાજુ, ડાબી બાજુ જમણી બાજુ, બે બાજુ પીર બેઠા છે, દેવ બેઠા છે, અને દેવના હજાર હાથ આ ભૂમિના ધરતીના ખેડૂતો ઉપર છે. એમ હું ભાજપ વાળા આવે, ભાજપ વાળાના પિતાશ્રી આવે, અહીં કોઈ ફાટી પડે એવો માણા નથી. અને એવું જ હોય તો મેં કીધું કાલે કરે જાહેર ઉમેદવાર, અને ઉમેદવાર જાહેર કરવામાં ભાજપને બીક લાગતી હોય, ચૂંટણી હારી જવાની ભાજપને બીક લાગતી હોય તો એક રસ્તો છે કે મેં જે મુદ્દા આપ્યા એ મુદ્દા ઉપર ચૂંટણીની તારીખ થાય એ પહેલા કામ ચાલુ થઈ જાય તો હું ફોર્મ નહીં ભરું.
હમ હમ હમ
અતિવૃષ્ટિની સહાય બાકી છે Visavadar માં, એ ભાજપ આપી દે. પાક વીમો બે હજાર ઓગણીસ નો Visavadar ભેસાણને ભાજપ આપી દે.
હમ
ખોટી જમીન માપણી Visavadar ભેસાણ જુનાગઢની રદ કરી દે. સૌની યોજનાનું પાણી એક એક ખેતરે પહોંચાડી દે. છેલ્લા બે વર્ષનું ધિરાણ આપી દે. ટેકાના ભાવના મગફળી ખરીદ કેન્દ્રોમાં ભ્રષ્ટાચાર થયો છે એને જેલમાં પૂરી દે. અને Visavadar ની દવાખાનું જે જાહેર થયું છે એના ચાર ચાર પાંચ પાંચ ફૂટના પાયા બહાર આવી જાય. આટલા કામ ચૂંટણીની તારીખ જાહેર થયા પહેલા સંપન્ન થઈ જાય તો હું ફોર્મ નહીં ભરું.
હમ
એનાથી વિશેષ શું કેવું?
ચલો જોઈએ શું થાય છે, ભારતીય જનતા પાર્ટી કોને ઉમેદવાર ઘોષિત કરે છે. ગોપાલભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.